સુરત જિલ્લાના ધામડોદ ચોકડી સ્થિત શ્રી સાઈ ઉપાસના ટ્રસ્ટ દ્વારા સંચાલિત સાઈ મંદિરમાં 16મો પાટોત્સવ વર્ષગાંઠ ભક્તિભાવથી ઉજવાયો હતો. ભગવતાચાર્ય શ્રી પ્રકાશદાદા વ્યાસના માર્ગદર્શન હેઠળ ગુરુવારે વહેલી સવારથી તમામ ધાર્મિક વિધિઓનો પ્રારંભ થયો. કાર્યક્રમ મુજબ સવારે 8:15 કલાકે કેસર પંચામૃત અભિષેક, ત્યારબાદ 9 કલાકે ધ્વજા પૂજન અને શૃંગાર આરતી, 9:30 કલાકે શિવ શક્તિ હવન યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ વિશેષ પૂજન વિધિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. બપોરે 12થી 1 સુધીમાં દીવાઓની મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ 12:15 વાગ્યાને ભોજન પ્રસાદનું ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. સાંઈ ઉપાસના ચેરિટેબલ ટ્રસ્ટ, સાંઈ મંદિર, ધામડોદ, ધામડોદ ચોકડી, બારડોલી, જિલ્લો સુરત. આજે સાંઈ બાબાના આ મંદિરનો 16મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આજે મારા બાબા સાંઈ 16 વર્ષના થયા. બાબાની કૃપાથી 16 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે. બાબાની કૃપાથી રોટલામાં ઓમ પ્રગટ્યો અને ઓમને આજે 15 વર્ષ 4 માસ અને 15 દિવસ થયા છે. આજ પણ રોટલો જીવંત છે, જાગૃત છે, બાબા અહીંયા હાજર છે. આ ધામડોદ ચોકડી સાંઈ ચોકડીના નામે ઓળખાય છે. બાબાની કૃપા આ વિસ્તારના પર કાયમ માટે વરસતી રહી છે. જે કોઈ શ્રદ્ધાથી શરણે આવે એનું બાબા કામ કરે છે. બાબા તો એમ કહે, તું ખાલી એક ડગલું મારા તરફ માંડી તો જો, તારા માટે દોડું નહીં તો મારું નામ સાંઈ નહીં. એક રૂપિયો મારા માટે ક્યાંક ખર્ચી તો જો, તારી જોડી ન ભરી દઉં, તારી તિજોરી ન ભરી દઉં તો મારું નામ સાંઈ નહીં. આવા બાબાના 11 સૂત્રો છે. પણ મારે આજે 16મી આ પાટોત્સવ એટલે સાલગીરી નિમિત્તે પ્રાર્થના કરું છું બાબાને કે આ સંસારમાં જે અરાજકતા વ્યાપી રહી છે, જે આ સંસારમાં રોગો ઉપદ્રવો જે થઈ રહ્યા છે, બાબા સારા સંસારનું કલ્યાણ કર, રોગ ઉપદ્રવોને શાંત કર. જે કાંઈ માનસિકતા જે હીનતા આવી રહી છે, હીનતામાંથી સંસારને બહાર કાઢ અને બધાના હૃદયમાં સાચો પ્રેમ અને ભાવ પ્રગટ થાય એવી બાબાના ચરણે કામના કરું છું. અત્યારે અહીંયા શિવશક્તિ યજ્ઞ થઈ રહ્યો છે, સાથે સાથે સર્વરોગ નિદાન કેમ્પ કિરણ હોસ્પિટલ સુરત દ્વારા બધા જ રોગોના નિદાન નિઃશુલ્ક કેમ્પ અને સાથે સાથે રક્તદાન કેમ્પ. યજ્ઞ પૂરો થાય પછી 108 દીવડાની મહાઆરતી થશે અને ત્યારબાદ હરિહર એટલે કે ભંડારો. જો કે 15-16 વર્ષથી આપણો ભંડારો દર ગુરુવારે ચાલુ છે. હજારો લોકો પ્રસાદ લે છે અને જ્યારથી આ મંદિરની મેં નીમ રોપી, જ્યારથી ભૂમિપૂજન કર્યું, ત્યારથી એક જ સૂત્ર આપ્યું છે કે આવનારો સાંઈ છે, આપનારો સાંઈ છે, ખાનારો સાંઈ છે, દેનારો સાંઈ છે, બસ સાંઈ હી સાંઈ. બસ ભગવાન બધાનું કલ્યાણ કરે એ ભાવ સાથે મારા ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ અને અમારા ટ્રસ્ટી પિયુષભાઈ પટેલ, ધામડોદ ગ્રામ પંચાયત પ્રમુખ અને બધા જ ટ્રસ્ટીઓ સાથે મળીને બસ સેવા કરીએ છીએ. અમને પણ બધાને, અમારી ટ્રસ્ટને બાબા કાયમ માટે મદદ કરતા રહે અને બસ સેવાના કાર્ય કરતા રહીએ ભાવ સાથે સૌને જય સિયારામ, જય સાંઈનાથ, જય શ્રી કૃષ્ણ.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.